કેમ છો બધા? તો Videshi Yatrii માં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે હું અને અંશુ જઈ રહ્યા છીએ બહાર, કેમ કે થોડી વસ્તુ લાવવાની છે, કારણ કે આપણે સાંજે મસ્ત મજાની એક વસ્તુ બનાવવાની છે. તો મારા વિડીયોમાં બન્યા રહેજો, તમને ખબર પડશે કે સાંજે હું બનાવવાનું છે. તો અત્યારે કેનેડામાં સાંજના સાડા ચાર વાગી ગયા છે અને ઠંડી બહુ લાગી રહી છે. જો હું ને અંશુ બંને સ્વેટર પહેરીને મસ્ત મજાના નીકળી ગયા છીએ ઠંડી ઠંડી હવા ખાવા માટે. અને ચૌદ સેલ્સિયસ તાપમાન છે. સવારે તો આથી વધારે પણ ઠંડી હતી, કારણ કે બે સેલ્સિયસ જેટલું તાપમાન હતું સવારે. અંશુ અને રુદ્રની સ્કૂલ આઠ વાગ્યાની હોય છે, પણ આજે સવારમાં વરસાદે હતો અને ઠંડી પણ હતી અને અમારી પાસે ગાડી પણ નહોતી, તો છોકરાઓ સ્કૂલે નહોતા ગયા આજે. તો અંશુ અને રુદ્રએ બંનેને રજા રાખી હતી સ્કૂલમાં, કેમ કે ઠંડીના કારણે અમે મોકલ્યા નહોતા અને સ્કૂલે જતા જતા પલળી જાય એટલા માટે બંને રજા રાખી હતી. તો અમે ગ્રોસરી સ્ટોર ઉપર ચાલતા ચાલતા જઈએ છીએ, કેમ કે અમારા ઘરની નજીક જ છે, બહુ દૂર નથી. તો અંશુ જો દોડી દોડીને આગળ જતો રહ્યો છે, મારી વાટ પણ જોતો નથી. એણે અહીંયા બધા સ્ટોર જોઈ લીધા છે એટલે એને રસ્તો ખબર છે, એટલે આગળ આગળ દોડ્યો જાય છે. નહીં અંશુ? તો અત્યારે કેનેડામાં પાનખર પણ ચાલી રહ્યો છે. જો તમે ઝાડના પત્તા લાલ, પીળા, રંગબેરંગી કેટલા મસ્ત મજાના છે અને નીચે પણ કેટલા બધા ખરી ગયા છે. તો મસ્ત મજાનું સીન લાગે છે અત્યારે જોવાલાયક. મિત્રો, અમારે છે ને કેનેડામાં આ બીજા શિયાળો છે, કેમ કે અમે આયા ગયા શિયાળામાં જ હજુ અમે આયા છીએ અને અમારો બીજો શિયાળો છે. અમારે અહીંયા કેનેડામાં એક વર્ષ અને બે મહિના થયા છે. તો ગયા વર્ષે પણ ઠંડી અમે જોઈ હતી અને આ વર્ષે પણ ઠંડી જોવાની છે, પણ ઠંડી અમે અડધી જ જોઈશું, પૂરેપૂરી ઠંડી નહીં જોઈએ. અને લગભગ આવતા વીકમાં અહીંયા વિન્સરમાં સ્નો પણ પડવાનો છે, તો તેની અલગથી અમે વિડીયો મસ્ત મજાનો બનાવી દેશું. તો અમારા વિડીયો જોતા રહેજો, તમને બહુ મજા આવશે. કેનેડામાં શું શું ચાલી રહ્યું છે, કેવો સ્નો પડે છે, કેવી ઠંડી પડે છે, બધું જ જોવાની. અને તમારે પણ કંઈક જોવું હોય કેનેડામાં તો કમેન્ટ કરજો, તો અમે એનો પણ અલગથી વિડીયો બનાવી દેશું. તો આપણે ચાર રસ્તા આવી ગયા છે અને આપણે સામેની સાઈડ રોડ ક્રોસ કરીને જવાનું છે. તો અત્યારે સ્ટોપનું સાઇન છે, તો આપણે રોડ ક્રોસ નહીં કરીએ. અંશુ, આપણે રોડ ક્રોસ કરવાનું બટન દબાવી દે. તો ક્યાંથી દબાવવાનું? જો અંશુભાઈ જાય.
અહીંથી આમ કરવાનું હે.
હમ જો આ બટન દબાવી દીધું.
આમ તો જો.
હવે સામે વોકિંગનું ચિહ્ન આવે ત્યારે અહીંથી રોડ ક્રોસ કરવાનો. આપણે એક રોડ ક્રોસ કરી લીધો છે અને બીજો રોડ પણ ક્રોસ કરવાનો છે. તો અંશુ, બટન દબાવી દે, ચલો. હા, તો અહીંયા આવી રીતે સિસ્ટમ હોય છે. આ યલો કલરનું બટન દબાવો એટલે જ્યાં સુધી વોકિંગનું ચિહ્ન ના થાય ત્યાં સુધી અહીંયા ઊભું રહેવાનું. વોકિંગ વાળું ચિહ્ન આવી જાય ત્યારે રોડ ક્રોસ કરવાનો. તો છે ને મસ્તની સિસ્ટમ.
આઈ ગયું.
તો જો બતાવું સામેની સાઈડ, તમને બહુ દેખાતું નહીં હોય, નજીક જઈને તમને બતાવું.
જલ્દી.
અમે બંને રોડ ક્રોસ કરી લીધા છે અને અમે સ્ટોર પર પહોંચવા જયા છીએ. તો અહીંયા જો અલગ અલગ દુકાનો છે. સાઈડ જો બર્ગર કિંગ છે અને આ એનું આટલું મોટું પાર્કિંગ છે. છે ને આટલું મોટું પાર્કિંગ. આપણે ત્યાં તો ઇન્ડિયામાં તો કંઈ બી ખાણીપીણીની દુકાન હોય તો જગ્યા જ ના હોય ગાડી પાર્ક કરવાની, અને અહીંયા જો કોઈ બી સ્ટોર તમે ખોલો તો પેલા પાર્કિંગની વ્યવસ્થા કરવી પડે. જો આ બિયર સ્ટોરની દુકાન છે અને એની બાજુમાં છે ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર. આપણે ભુલ્લારમાં જવાનું છે, ત્યાં આપણી વસ્તુ મળી જાય તો બીજે કંઈ જવાનું નથી. ભુલ્લાર ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર છે. અહીંયા જો રેડી ટુ ઈટ સમોસા મળે. તો આપણે સ્ટોરની અંદર આવી ગયા છીએ અને અહીંયા બધી વસ્તુ ઇન્ડિયન મળે. તમારે જે પણ જોઈએ બધું મળી રહેશે. આપણે જે ઇન્ડિયામાં ખાઈએ એ બધી વસ્તુ અહીંયા મળે, તમારે જે જોઈએ એ. પણ આપણે વેજીટેબલ સેક્શનમાં જવાનું છે. જો મિત્રો, અહીંયા વેજીટેબલ સેક્શનમાં ટમેટા, આદુ, ભીંડા, ગાજર, દૂધી બધું વેજીટેબલ્સ છે. કારેલા, આંબળા, કાચી કેરી, અળવી, શ્રીફળ પણ છે.
કચ્ચા મેંગો.
જો મેથી, તુરિયા, ઘણું બધું છે. તો આપણે સ્ટોરમાંથી બહાર આવી ચૂક્યા છીએ અને મેં ખાલી ને ખાલી ફક્ત લીધું છે મરચાં અને કોથમીર અને થોડા એવા સૂકા મરચાં. તો બિલ તમને બતાવું કેટલું બધું આવ્યું છે. તો આપણું બિલ આવ્યું છે એઇટ થર્ટી એઇટ. તો ઇન્ડિયન રૂપીઝમાં જોવા જઈએ તો સાડી ચારસો આજુબાજુ થાય. તો ખાલી કોથમીર અને મરચાંનો આટલો બધો ભાવ છે કેનેડામાં. પણ શું કરીએ, ખાવું હોય તો બધું લેવું પડે, કેમ કે અહીંયા ભાવ એટલો છે જ તે ચાલ્યા રાખે આવું બધું. તો અમે અહીંયા બીજા સ્ટોરમાં આવ્યા હતા અને સાંજ પડી ગઈ, આખો સ્ટોર ફરી લીધો છે અને લીધી છે બે વસ્તુ, ખાલી સ્ટીકર અને એક ડાયરીની જરૂર હતી અને અંશુને પેન લેવાની હતી, તો અમે લઈ લીધું છે અને હવે અંધારું થઈ ગયું છે. તો હવે અમે ધીમે ધીમે ઘરે જઈએ શાંતિથી. જો તમને સાંજનો વ્યૂ બતાવું કેનેડાનો. જો સાંજના ટાઈમે આવું લાગે કેનેડામાં.
અહીંયા તો બધા દિવસને રાત જોબ કરતા હોય એટલે કંઈ એવું લાગે નહીં કે સાંજ પડી ગઈ. બધા આટાવીટા જ મારતા હોય. થોડું લેટ નાઇટ તમને એવું લાગે કે ના હવે ઇન્ડિયા જેવું લાગે બે ત્રણ કલાક માટે. બાકી સવારમાં પાંચ પાંચ વાગે બધા જોબ ઉપર જતા રહે અને સાંજે તે લેટ નાઇટ એક વાગે કોઈ છૂટતું હોય, કોઈ દોઢ વાગે છૂટતું હોય, કોકની શિફ્ટ બે વાગે પતતી હોય, તો આવું બધું હોય છે. ઠંડી પણ સખત લાગી રહી છે કેમ કે સાંજનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે સાત સેલ્સિયસ થઈ ગયું છે અને ફૂલ ઠંડી પવન વાય છે અને વધારે ઠંડી લાગી રહી છે. તો અમે ફટાફટ ઘરે પહોંચી જઈએ. હવે અમે ઘરે પહોંચવા ગયા છીએ. એક મિનિટની અંદર અમે ઘરે પહોંચી પણ જઈએ છીએ. પણ ભાઈ ગજબની ઠંડી છે. આટલી ઠંડી જો ઇન્ડિયામાં પડતી હોય ને તો આપણા વડીલો તો એમ જ કે ઘરની બહાર નથી જવું ને કામ સ્કાર્ફ બાંધો ને ટોપા પહેરો ને કેટલું બધું કહી દે, બીમાર પડશો ને. પણ અહીંયા કેનેડામાં તો ગમે એટલી ઠંડી પડે, બહાર કામથી જવાનું હોય તો જવાનું જ હોય. ઠંડી પડે, બરફ પડે, પણ અહીંયા કામ અટકેલું ના રહે. બધા પોતપોતાની રીતે જતા આવતા હોય. ઇન્ડિયા જેવી સિચ્યુએશન નથી. અહીંયા તો બધી ઋતુમાં બધું જ કામ કરવાનું. તો આવું બધું હોય છે કેનેડામાં. તો ઘરે આવીને થોડી વાર અમે બેઠા, કેમ કે ઠંડી ચડી ગઈ હતી એટલે. અને હવે આપણે આવી ગયા છે કિચનમાં. તો કિચનમાં આપણે મસ્ત મજાનું જમવાનું બનાવવાનું છે. તો તમે જુઓ, તો આપણે જે આઈટમ બનાવવાની છે એના માટે મેં સૂકા મરચાં જો પહેલેથી પલાળી દીધા હતા આઈને તરત, મોટા લીલા મરચાં અને નાની મરચી અને કોથમીર, આ ત્રણનો મેઇન રોલ છે જે પણ આઈટમ આપણે બનાવવાની છે એમાં. અને બીજી બાજુ જો રુદ્રએ બટેકા બાફી લીધા અને છાલ ઉખેડીને માવો રેડી કરી દીધો છે. એને આવડે છે થોડું થોડું, તો હું બહાર ગઈ હતી એટલામાં એણે કરી દીધું બધું. તો ચલો આપણે ચાલુ કરીએ. તો પહેલાં આપણે રેડ કલરની ચટણી બનાવવાની છે. તો સૂકા મરચાં જો મેં મિક્સરમાં નાખી દીધા છે અને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ મસ્ત મજાની. રેડ કલરની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે આપણી. હવે આપણે બનાવવાની છે ગ્રીન કલરની ચટણી. તો ગ્રીન કલરની ચટણી માટે મેં જો મિક્સર જારમાં કોથમીર, ધાણા ને એવું બધું લઈ લીધું છે. આખી રેસીપી જોઈએ તો કમેન્ટ કરજો. તો હવે આપણે આ બટેકાના મસાલાને વઘાર કરવાનો છે. એમાં જે આપણે ગ્રીન ચટણી બનાવી હતી એ મેં નાખી છે, થોડી હળદર અને ધાણા જીરું અને થોડું એવું મીઠું. તો વઘારમાં મેં રાઈ નાખી, થોડું જીરું નાખીશું અને હિંગ નાખવાની છે, જેથી કરીને પેટમાં ના દુખે. તો મસ્ત મજાનો વઘાર આની ઉપર ચટણી ઉપર રેડી દઈએ.
તો અહીંયા આપણો મસ્ત મજાનો બટેકાનો મસાલો રેડી થઈ ગયો છે કમ્પ્લેટ. અને હવે આપણે બેટર બનાવવાનું છે ચણાના લોટનું. તો આમાં મેં મીઠું નાખી દીધું છે. તો હવે તમને આઈડિયા આવી જ ગયો હશે કે આપણે શું બનાવી રહ્યા છે. અને આઈડિયા ના આવ્યો હોય તો વિડીયોને છેલ્લે સુધી જોજો. અહીંયા રુદ્ર મમ્મીની હેલ્પ કરવા માટે આવી ગયો છે, બેટર હલાવે છે. આવડે છે ને રુદ્ર? જો એને રસોઈ બનાવવાનો બહુ શોખ છે ને, એને ઘણું બધું આવડે છે. બટેકા એણે જ બાફ્યા છે. અડધી રસોઈ તો અમારે રુદ્ર જ કરી નાખે, નહીં રુદ્ર? તો હવે આ મસાલાના આપણે બનાવીએ છીએ વડા મસ્ત મજાના, કેમ કે આપણે બનાવવાના છે Vada Pav. તો અહીંયા આપણે તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે અને આ બાજુ બેટર પણ રુદ્રએ રેડી કરી દીધું છે. તો આપણે ફટાફટ વડા ઉતાર દઈએ. જો મિત્રો, અહીંયા મોટા ને મોટા મસ્ત મજાના વડા તળાઈ રહ્યા છે. તો અહીંયા મેં બધા વડા તળી લીધા છે. અહીંયા થોડા મરચાં પણ તળાઈ ગયા છે અને બીજા મરચાં અહીંયા તળાઈ રહ્યા છે. તો મરચાં પણ અહીંયા તળાઈ રહ્યા છે કડકડા Vada Pav સાથેના. છાશ તૈયાર કરી લીધી છે અને આ બાજુ આપણે ફાઇનલી તમને કીધું હતું તો Vada Pav આ બનાવ્યા છે, વોલ્કેનો Vada Pav. તો કોને કોને ભાવે છે એ બધા મને કમેન્ટ કરજો. જો કેટલા મસ્ત બન્યા છે, છે ને મસ્ત મજાના Vada Pav. તો ચલો બધા આવી જજો ખાવા માટે. તો ફાઇનલી મેં પ્લેટમાં Vada Pav કાઢી લીધા છે, એની સાથે જો બંને ચટણી લઈ લઉં છું, મસ્ત મજાના. તો મુંબઈની શાન અને વડાપાવની સાથે ઠંડી ઠંડીમાં એટલી મજા આવે ને ખાવાની. તો ચલો મસ્ત મજાનું ટેસ્ટ કરીને બતાવું. મસ્ત તીખા Vada Pav બની ગયા છે આપણા રેડી. તો આજનો વ્લોગ આટલો જ. ફરી આવીશું એક નવી નવી મસ્ત મજાની વાનગી સાથે. ત્યાં સુધી આવજો અને Videshiyatri ને જોતા રહેજો.